તો ચલો, હવે ખાવાનું આપણે સ્ટાર્ટ કરીશું. ચાલુ કરી દો. ચીટિંગ નહીં, હા. કોણ પહેલું ખાય છે એ જોઈએ. પછી જે ખાશે એને પહેલું મળશે
મમ્મી કે પેન.
20 રૂપિયા. તો કોને 20 રૂપિયા જોઈએ? હા, તો ચલો ફટફટ ખાવ. કોણ ખાઈ જાય છે? પછી ખાઈને કાગળ બતાવવાનું ખાલી કરીને. હા, ના પતી જાય હજુ તો બધી બહુ હશે, હે ને?
મારે હવે બેગ છે.
હા, તો ખાઈ જાઓ. કોણ પહેલું ખાઈ જાય છે એને આપણે આપીશું 20 રૂપિયા.
20 રૂપિયા. મારું પણ પતી ગયું.
હાથમાં છે ને? હાથમાં નહીં? ચાલ ફટફટ ખાઈને મો આ કર દો. કોણ પેલું ખાઈ જાય છે? ખાઈ જા પૂરું. ખાઈ જો કરા. યે, નકશો જીતી ગયો. ના, વિનર નકશો વિનર થયો. તો આપણે
ના,
જતા બે પૈસા બે જા, તને પૈસા આલો.
નક્શા
તો નકશો આપણે થયો છે વિનર, તો એને આપણે આપીશું 20 રૂપિયા. તો આવા વીડિયો દેખવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.